દ્વારકાના વાસીઓએ કહ્યું, સીધે સીધા હાલ્યા જાઓ, હામે દોડી ધજા ફરકે એ દ્વારકાધીશનો મહેલ છે. સુદામાજી શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા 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 આયા. જેવા સુદામાજી રાજમહેલમાં પ્રવેશ કરવા જાય ત્યાં દ્વારપાળોએ રસ્તો રોક્યો. દ્વારપાળોએ રસ્તો રોક્યો, ઉભા રહો સુદામાજી, ક્યાં જાઓ છો? ઉભા રહો મહારાજ, ક્યાં જાઓ છો? કોનું કામ છે? કોને મળવું છે? સુદામાજીએ કહ્યું, મારે દ્વારિકાધીશને મળવું છે, મારા મિત્ર છે. અમે સુદામાજી, હું સુદામા, અમે બંને જણા ઉજ્જૈનની અંદર સાંદીપની ઋષિને ત્યાં સાથે ભણતા હતા, મારા મિત્ર છે. મારા મિત્ર છે એવું કીધું તો દ્વારપાળો મસ્કરી કરવા માંડ્યા. દ્વારપાળોને થયું 2-4 દિવસનો ભૂખ્યો લાગે છે એટલે આવું બોલે છે. દ્વારપાળોએ કહ્યું, મહારાજ જમવું હોય તો જમાડી દઈએ. સુદામાજીએ કહ્યું, મારે જમવું નથી, કઈ સીધું સામાન જોતું હોય તો લઈ લ્યો, એ આપી દઈએ. સુદામાજીએ કહ્યું, મારે એ પણ ન જોઈએ, મારે તો એને મળવું છે. જાઓ જઈને એને કહો કે દ્વાર ઉપર પોરબંદરથી એક સુદામા નામના બ્રાહ્મણ મળવા આયા છે, જો એને મળવું હશે તો બોલાવશે, નહીતર પાછો જતો રહેશે. જાઓ. એક દ્વારપાળને થયું કે આટલું બધું કહે છે તો લાવને જઈને કહેવા તો દે, ભગવાનને મળવું હશે તો બોલાવશે, નહીતર પાછો જતો રહેશે. એક દ્વારપાળ ગયા અને એક દ્વારપાળે જઈને ભગવાનને કીધું, પ્રભુ દ્વાર ઉપર કોઈ સુદામા નામના બ્રાહ્મણ મળવા આયા છે. અને સુદામા નામ સાંભળ્યું ત્યાં તો ભગવાન છલાંગ મારીને ઉભા થઈ ગયા હો. અને એવું દોડ્યા, એવું દોડ્યા ભગવાન કે ભગવાને પીતાંબર પહેર્યું તો પગમાં ભરાઈ ગયું ને ભગવાન પડતા પડતા રહી ગયા. એવું દોડ્યા, દ્વાર ઉપર આવી સુદામાજીને તેડી લીધા. ભગવાને સુદામાજીને કહ્યું, સુદામા તને આજે મારી યાદ આવી? અરે હું તો તને રોજ યાદ કરતો હતો કે મારો સુદામા ક્યાં હશે, શું કરતો.
ભગવાન સુદામાજીને દોડતા મળવા ગયા ને તો ભગવાનની પટરાણીઓને થયું કે આ ભગવાનને મળવા મોટા મોટા રાજાઓ આયા છે, તો એને મળવા આટલું બધું ઉતાવળું ગયા નથી, તો આ એવો કેવો એનો મિત્ર હશે કે એને મળવા આટલું બધું ઉતાવળું ગયા? ત્યાં ભગવાન સુદામાજીને તેડીને લાયા અને તેડીને સુદામાજીને લાવતા હતા અને પટરાણીઓએ સુદામાજીને જોયા. ભગવાનની પટરાણીઓ મસ્કરી કરવા માંડી, ઓહો, આવો આનો મિત્ર, આને બીજો કોઈ મિત્ર ના જડ્યો કે આવાને બનાવ્યો? જો તો ખરા, નથી કપડાના ઠેકાણા, નથી પગમાં ઉપાન, નથી જર્જરિત શરીર, હાડ પિંજર જેવું શરીર, આવો આનો મિત્ર. ભગવાને પટરાણીઓને કહ્યું, જાઓ ગરમ પાણી કાઢો તાંબા કુંડીમાં, મારે મારા મિત્રના પગ ધોવા છે, જાઓ. સોનાના બાજટ ઉપર સુદામાજીને બેસાડ્યા. 8 પટરાણીઓ પાણીની ધાર કરે અને ભગવાન સુદામાજીના પગ ધોવે છે. સુદામા, તું મારા દ્વારે આવ્યો ને તો ઉઘાડા પગે આવ્યો, તો તારા ચરણની રજ કામણગારી બની ગઈ, લાવ મને તારા ચરણ ધોવા. ભગવાને સુદામાજીના પગ ધોયા. સુદામા ચરિત્રની કથા છે ભાગવતજીના 10મા સ્કંદમાં ઉત્તરાર્ધમાં, કે વધારે નહીં ભાઈ, પણ ભગવાનના દ્વારે જાઓ, મંદિરે જાઓ તો ઉઘાડા પગે જજો, મારા ભગવાનને બહુ ગમશે. પણ આપણે તો કળિયુગના માયાવી માણસ છીએ ને, એક તો છેક સુધી પહેરીને જઈએ, મંદિરમાં જઈએ, ભગવાનને કહીએ ખરા કે હે ભગવાન, હે મારા નાથ, તું મારો નાથ અને હું તારો દાસ, આ બધુંય તારું છે, હે મારા ભગવાન, આ બધુંય તારું, હું તારો. અને એમ કરીને ધીમે રહીને વાહે વારીને જોઈએ છીએ કે કાલ જ નવા લાયા છીએ, કોઈ લઈ ના જાય તો સારું. કળિયુગના માણસની ભક્તિ છે. આપણી ભક્તિ કેવી છે? મન મંદિરમાં ને જીવ એવી ભક્તિ છે ભાઈ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ.
એક જ ઘડી કરો. 18 પુરાણ, 4 વેદ, સંહિતા, ગીતાજી આપણા ધર્મ ગ્રંથો છે. પણ એકેય ધર્મ ગ્રંથોમાં ક્યાંય વ્યાસજી એવું નથી લખ્યું કે 4 કલાક ભક્તિ કરો, 8 કલાક ભક્તિ કરો કે 2 કલાક ભક્તિ કરો. પણ એવું લખ્યું છે, એક ઘડી, આધી ઘડી, ભલે એક જ ઘડી કરજો, અરે અડધી ઘડી ભક્તિ કરજો, પણ એવી ભક્તિ કરજો કે હું ને મારો ભગવાન બસ, બીજું કોઈ નહીં. એક ઘડીની એ આપણી ભક્તિ ફળશે ભાઈ. દુનિયાના દેખાવની ભક્તિની કોઈ જરૂર નથી. ભગવાન તો અણુ અણુમાં છે, બધે જ મારા ભગવાન વ્યાપેલા છે. અને ભગવાન જાણે છે કે મારો બનાવેલો જીવાત્મા ક્યાં અને કેવું કર્મ કરી રહ્યો છે, એ બધું જ ભગવાન જાણે છે. એ દુનિયાના દેખાવની ભક્તિની કોઈ જરૂર નથી. થોડી વાર જ કરો ભક્તિ, પણ આત્મ સાક્ષાત્કારથી કરો. ઘણા એવા હોય છે ભાઈ, દુનિયાના દેખાવ ખાતર ભક્તિ કરતા હોય, ઘણા હોય. ઘણાને આપણે મળીએ ને તો આપણને એમ કે અરે મહારાજ, હું તો 4 કલાક ભગવાનની પૂજા કરું છું, 4 કલાક મારી પૂજા ચાલે. હવે એ 4 કલાક ભક્તિ કરતા હોય તો એ જાણે ને ભગવાન જાણે કેવી કરતા હોય. એક તો હવારમાં વહેલા ઉઠે ને આખા ઘરનાને ઉઠાડે, હેરાન કરે. ભગવાનની સેવા પૂજાના કબાટ સામે, મંદિર સામે બેહે, દીવા બત્તી પ્રગટાવે, પૂજા પાઠ કરે, ગીતાજીની ચોપડીમાં પાઠ કરે. હવે હાથમાં ગીતાજીની ચોપડી હોય ને મન ચારે બાજુ ફરતું હોય. એમાં જો ઘરના સભ્ય એક પછી એક જાગવા માંડે, જોજો પાછા હજુ દૂધ આવ્યું નથી ને છોકરાને ચામાં દૂધ ઓછું આલજો, કાચના કપરકેબીમાં આપતા નહીં, તૂટી જશે, ફૂટી જશે, ઢરી જશે. હવે હાથમાં ગીતાજીની ચોપડી હોય, પછી એ ભક્તિ ફળે નહીં ભાઈ. એક પલ કરો ભક્તિ, પણ આત્મ સાક્ષાત્કારથી બસ, કે હું ને મારો ભગવાન બસ, પ્રેમ લક્ષણા ભક્તિ બસ, એ ભક્તિ કરો તો એ ભક્તિ ફળે આપણી ભાઈ. અને ભગવાન છે પ્રેમને આધીન છે, ભક્તને આધીન છે, ભક્તિને આધીન છે. પ્રેમને આધીન છે, ભક્તને આધીન છે, ભક્તિને આધીન છે ભગવાન. ભક્તિથી બંધાય છે ભગવાન, ભક્તથી બંધાય છે ભગવાન અને પ્રેમથી બંધાય છે ભગવાન. પ્રેમથી બંધાય છે ભાઈ ભગવાન.
सबसे ऊंची प्रेम सगाई, सबसे ऊंची प्रेम।